આજે સોમવારે ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે, જેને લઈને સમગ્ર દેશમાં પ્રસાદ, મહાઆરતી, લાઇટ ડેકોરેશન સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. ત્યારે પૂર્વ સંધ્યાએ મુન્દ્રા ખાતે રાષ્ટ્રીય સેવિકા સમિતિની આઠસો બહેનોએ મસાલ લઈ મશાલ રેલીની શરૂઆત કરી હતી. તેમની સાથે શહેરની ત્રણ હજાર મહિલાઓ પણ જોડાઈ હતી અને સમસ્ત સનાતન હિન્દુ સમાજના લોકો પણ આ મશાલ રેલીમાં ભાગ લીધો હતો. મુન્દ્રામાં આ બહેનો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અત્યાર સુધીની મુન્દ્રાની સૌથી મોટી અને ભવ્ય રેલી હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. આ રેલીનો શુભારંભ બારોઈ રોડ ઉપર આવેલ સ્વામિનારાયણ મંદિરેથી મશાલ પ્રગટાવી કરવામાં આવ્યું હતું. બારોઈ રોડથી એસટી બસ સ્ટેશન થઈ જવાહર ચોક, માંડવી ચોક થઈ ખારવા ચોકે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને સનાતન હિન્દુ સમાજની બહેનો દ્વારા આરતી ઉતારવામાં આવી હતી. આ સમગ્ર રેલી દરમિયાન આખું શહેર જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું અને સમગ્ર સનાતન હિન્દુ સમાજે ઉત્સાહપૂર્વક આ પર્વની ઉજવણી કરી હતી.
નમસ્કાર, હેતલ મનીષભાઈ ભટ્ટ, રાષ્ટ્ર સેવિકા સમિતિ સૌરાષ્ટ્ર પ્રાંત શારીરિક પ્રમુખનું મારું દાયિત્વ છે. આજે મુન્દ્રા મધ્યે રાષ્ટ્ર સેવિકા સમિતિ દ્વારા જ્યારે અત્યારે સંપૂર્ણ ભારત વર્ષમાં શ્રી રામ જન્મભૂમિ પુનઃ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે સમિતિના બહેનો દ્વારા પણ મુન્દ્રા મધ્યે ભવ્યાતિ ભવ્ય મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનનો કોન્સેપ્ટ એવો હતો કે આપણે કહીએ છીએ કે પાંચસો વર્ષનો સંઘર્ષ, તો બહેનોનો એવો ઉદ્દેશ હતો કે પાંચસો બહેનો મસાલ સાથે હોવી જોઈએ, પરંતુ કાર્યક્રમની ભવ્યતા એ હતી કે પાંચસોની જગ્યાએ આજે આઠસો બહેનોએ આ મસાલ રેલીમાં ભાગ લીધો હતો અને તેની સાથે સાથે અન્ય ત્રણ હજાર બહેનો અને સંપૂર્ણ હિન્દુ સમાજના નાના મોટા થઈને પાંચ હજારથી વધુ લોકો આ ભવ્ય મસાલ રેલીમાં આજે જોડાયા હતા. અને જે અત્યારે સંપૂર્ણ ભારત વર્ષમાં આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે તેને મુન્દ્રા નગરવાસીઓએ પણ ખૂબ જ ભવ્યતાથી આજે ઉજવ્યો છે અને ખારવા ચોક મધ્યે પણ સમિતિની બહેનો દ્વારા ભવ્યાતિ ભવ્ય એક મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને તો એ પણ ખૂબ અદ્ભુત હતું. ધન્યવાદ. આ રેલીની શરૂઆત શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતેથી સાંખ્યયોગીના બહેનોના આશીર્વાદથી મસાલ પ્રગટાવીને કરવામાં આવી આવી હતી. ત્યારબાદ બારોઈ રોડ થઈ બસ સ્ટેશન, માંડવી ચોક થતાં થતાં અને ખારવા ચોક મધ્યે આ રેલી પૂર્ણ કરવામાં આવી હતી. રામ મંદિરની પ્રતિષ્ઠાની લાગણીની વાત કરીએ તો સંપૂર્ણ ભારત વર્ષમાં હિન્દુઓમાં આજે એક અદ્ભુત લાગણીનો પ્રવાહ છે. અને મારી વાત કરું તો મારા મમ્મી પોતે કાર સેવક રહી ચૂક્યા છે, તો આજે મને એટલો ગર્વ અનુભવ થાય છે કે જે હજારો લોકોએ પોતાના બલિદાન આપ્યા છે, સંઘર્ષ કર્યા છે, પાંચસો પાંચસો વર્ષના સંઘર્ષ પછી આજે આપણી પેઢીને આ દિવસ જોવા મળે છે, તો હું મારો આનંદ વ્યક્ત નથી કરી શકતી. કદાચ આનંદ વ્યક્ત કરતાં કરતાં અશ્રુ પણ સરી પડે એટલો આનંદ આજે અનુભવી રહ્યા છે.